ઉત્તરાયણના દિવસે હાથમાં ફિરકી અને પતંગ હોવો જોઈએ, તેના બદલે મેઘરજમાં કેટલાક શખ્સોએ હાથમાં બેટ લઈને ઉત્તરાયણનો તહેવાર મનાવ્યો. Arvalli જિલ્લામાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી કે સુધરી તે આ વીડિયો પરથી કહી શકાયું છે. આ વીડિયો મેઘરજના પંચાલ રોડ ઉપર થયેલી બબાલનો છે. અહીં ઉત્તરાયણના દિવસે કેટલાક અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો, જેને લઈને લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. અસામાજિક તત્વોએ હાથમાં બેટ લઈને સમગ્ર વિસ્તારને બાનમાં લીધો હતો અને સ્થાનિક પોલીસ મૂકદર્શક બની હોવાની ચર્ચાઓ ચાલી હતી. આ બબાલ કયા કારણોસર થઈ તે અંગે ચોક્કસ કારણ જાણી શકાયું નથી. થોડા દિવસ પહેલા રેન્જ આઈજી વિરેન્દ્રસિંહ યાદવની અધ્યક્ષતામાં લોક દરબાર યોજાયો હતો, જેમાં મેઘરજમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી હોવાનો મુદ્દો પણ ચર્ચાયો હતો. મોડાસાના આગેવાને મેઘરજની સ્થિતિ અંગે રેન્જ આઈજીને વાકેફ કર્યા હતા. જો કે મેઘરજમાં સ્થિતિ સુધરવાને બદલે કથળતી હોય તેવું લાગે છે. રેન્જ આઈજીની ટકોર બાદ સ્થાનિક પોલીસે ગંભીરતા દાખવી હોત તો આવી સ્થિતિ ન સર્જાઈ હોત. Bureau report, Mera Gujarat, Arvalli.